નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં અજય બાણની શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે પૂજા અર્ચના કરાઈ. રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નવનિર્મિત ભગવાન રામના મંદિરમાં પૌરાણિક અજય બાણની પ્રતિકૃતિ મુકાશે, જે ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પંચધાતુમાંથી નિર્મિત 5 ફૂટનું અજય બાણ અયોધ્યા મંદિરમાં અર્પણ કરાશે. જગતજનનીમાં અંબામાં અતૂટ અડગ આસ્થા ધરાવતા માઈ ભક્ત ગ્રુપ જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા પૌરાણિક ધર્મગ્રંથમાં વર્ણવેલ શક્તિબાણ અજય બાણની પ્રતિકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અયોધ્યા ખાતે નિર્માણાધીન રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. અજય બાણ અયોધ્યા રામ મંદિરમાં અર્પણ કરતા અગાઉ આજરોજ શક્તિપીઠ અંબાજી ગબ્બર ખાતે મા અંબાની અખંડ જ્યોત સમક્ષ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી વરુણકુમાર બરનવાલની વિશેષ ઉપસ્થિતિમાં 51 શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે અજય બાણની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં જય ભોલે ગ્રુપ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે જય ભોલે ગ્રુપની ધાર્મિક આસ્થાને બિરદાવતા અયોધ્યા યાત્રા માટે શુભાશીષ પાઠવ્યા હતા. પૌરાણિક કથા અનુસાર જોઈએ તો અજય બાણ સાથે શક્તિપીઠ અંબાજીનું અનેરું અનુસંધાન જોવા મળે છે. ત્રેતાયુગમાં જ્યારે પ્રભુ શ્રી રામ અને તેમના ભાઈ લક્ષ્મણ ઋષિ શૃંગીને મળ્યા, ત્યારે ઋષિ શૃંગીએ રાવણ સાથેના યુદ્ધમાં ભગવાન રામની જીત માટે શ્રી રામને આદ્ય શક્તિમાં જગદંબાની પૂજા કરવાનું અને તેમને પ્રસન્ન કરવાનું સૂચન કર્યું હતું. ભગવાન શ્રી રામે મા જગદંબાનું શ્રદ્ધાપૂર્વક જપ તપ પૂજન કર્યું. આથી આદ્ય શક્તિમાં અંબાએ ભગવાન શ્રી રામને વિજયનું વરદાન આપ્યું અને આશીર્વાદ સ્વરૂપે તેમણે એક બાણ આપ્યું. આ બાણ એ જ અજય બાણ, જેના થકી પ્રભુ શ્રી રામે દશાનંદ રાવણનો સંહાર કર્યો. રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta.